નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. દરેક મિત્રોએ આજના સમાચાર જરૂરથી જોવાના છે, કારણ કે ગુજરાતની અંદર ભારે વિરોધનો માહોલ છવાઈ ગયો છે. ગુજરાતના મંદિરોમાં બુલડોઝર ચાલી રહ્યું છે, ત્યારે કરસનદાસ બાપુની મોટી ચેતવણી ફટાફટ જાણી લેજો. આજના અગત્યના સૌથી મોટા સમાચાર. તો બજરંગ દળ કરશે મોટું આંદોલન, ભારે વિરોધ ગુજરાતની અંદર છવાઈ ગયો છે. આજના સૌથી અગત્યના સમાચાર. તો હવામાન વિભાગે ગુજરાતને આપી દીધું છે મોટું એલર્ટ, સાવધાન રહેજો. વડાપ્રધાન મોદીએ ગુજરાતમાં જાહેર કરી બે મોટી યોજના, ફટાફટ જાણીશું. તો હવે એટીએમમાં પૈસા માટે નવો નિયમ આવી ગયો છે, તમામે તમામ લોકો જાણી લેજો. એકત્રીસ તારીખ છેલ્લી છે, રેશન કાર્ડ ધારકો સાવધાન. પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો ફરીવાર મોટો આવાસ યોજનામાં ફેરફાર થઈ ગયો છે, તમામ મિત્રોએ જાણવો ખૂબ જરૂરી છે. આ તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો ગુજરાતની અંદર મિત્રો મોટું આંદોલન થવાની ચીમકી અપાઈ છે. એની પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, હવામાન વિભાગે પણ ગુજરાતને મોટું એલર્ટ આપી દીધું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે શનિવારે કીધું કે આવનારા સાત દિવસ દરમિયાન ગુજરાતની અંદર સૂકું વાતાવરણ રહેવાનું છે. આવનારા પાંચ દિવસમાં સૌરાષ્ટ્રમાં હીટ વેવની વોર્નિંગ આપવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની અંદર હીટ વેવ રહેવાનું છે. રાજકોટ અને કચ્છમાં આવનારા પાંચ દિવસ સુધી હીટ વેવની વોર્નિંગ આપવામાં આવી છે અને ત્રીજા અને ચોથા દિવસે અમરેલી અને ભાવનગરમાં પણ હીટ વેવની ચીમકી આપી છે. આમ બે દિવસ બાદ કચ્છ, બનાસકાંઠા, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો રાજકોટ, ભાવનગર, અમરેલી, કચ્છ, બનાસકાંઠામાં હીટ વેવની મોટી આગાહી છે, તમામ મિત્રો જાણી લેજો. તો આ તરફ સૌથી મોટા આજના સમાચાર, સૌથી મોટો નિર્ણય છે, બુલડોઝરની કામગીરી ગુજરાતમાં ચાલી રહી છે. દાદાનું બુલડોઝર ગુજરાતમાં ફરી વળ્યું છે, મંદિરોને તોડી પાડવામાં આવી રહ્યા છે, ત્યારે હાલ રાજ્યની અંદર વિરોધનો માહોલ છવાઈ ગયો છે. ધાર્મિક સ્થળો ઉપર જે કાર્યવાહી કરવામાં આવી રહી છે એને કારણે ક્યાંક ને ક્યાંક વિરોધ થઈ રહ્યો છે. અને હવે કરસનદાસ બાપુ પણ મેદાનની અંદર આવી ગયા છે. કરસનદાસ બાપુએ મોટી ચેતવણી આપી દીધી છે, ગુજરાતના તંત્રને આપી છે આ સૌથી મોટી ચેતવણી. શું ચેતવણી આપી જણાવી દઈએ તો કરસનદાસ બાપુએ કીધું કે મંદિરો તોડવાને જેને જેને વિચારો આવે છે તેમને એક વાર્તા કહીને એને ચેતવ્યા છે, વાર્તા કહીને આખી સંભળાવી છે અને આપણા મંદિરો તોડવાનો વિચાર આવશે તો તમારું અસ્તિત્વ પણ નહીં રહે, મોટી ચેતવણી આપી દીધી છે.
આ આપણે આપણા પગ ઉપર જ કુવાડા મારવાવાળી વાત છે એવું કરસનદાસ બાપુ દ્વારા જણાવ્યું છે. ચેરિટી કમિશન નામનું કોઈ તત્વ બંધારણની જોગવાઈ પ્રમાણે દેશમાં અસ્તિત્વમાં આવે છે. લાખો અને કરોડો લોકોના શ્રદ્ધાના સ્થાનને તોડવાના ભયંકર પરિણામો આવશે, મોટી ચેતવણી આપી છે. તેથી તમામ લોકોએ ચેતીને રહેવું જોઈએ. તંત્ર ધર્મસ્થાનોને પાડવા માટેની નોટિસો જે આપી છે પાછી ખેંચી લે અને સનાતનની જેને જેને સળી કરી છે એના તાજ ખૂબ જ ચમકતા હોય એ ગોત્યા પણ નથી મળતા, ઇતિહાસ જાણીને જોઈ લેવું એવું કરસનદાસ બાપુએ કીધું છે કે જેણે જેણે સનાતન ધર્મની હળી કરી છે એના તાજ બહુ ચમકતા હતા, પણ હવે ગોત્યા પણ મળતા નથી. સૌથી મોટી ચેતવણી ભૂપેન્દ્ર પટેલને આપી દીધી છે. સૌથી મોટી ચેતવણી ગુજરાતના તંત્રને કરસનદાસ બાપુ દ્વારા આપી દીધી છે. તો આ તરફ બજરંગ દળ દ્વારા મોટું આંદોલન કરવાની ચીમકી આપી દેવામાં આવી છે. અત્યારે સત્યાવીસ મંદિરોને નોટિસ આપી દીધી છે. સત્યાવીસ મંદિરો હટાવી લેવા માટે ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટી નોટિસ આપવામાં આવી છે. ત્યારે તમામ મંદિરના ટ્રસ્ટીઓ અને પૂજારીનો બોલાવવામાં આવ્યા છે. એક બેઠક કરવામાં આવી છે. આ મંદિરોને લઈને હર્ષ સંઘવી અને સીએમને મૌખિક રજૂઆત કરવામાં આવશે અને જો પછી મૌખિક રજૂઆતો કર્યા છતાં પણ માનતા નથી તો આંદોલન કરવાની ચીમકી પણ આપી દેવામાં આવી છે. તો બજરંગ દળ દ્વારા ભારે આંદોલન કરવામાં આવશે અને સરકારને ચોખ્ખી ચેતવણી આપી છે કે સરકારે ભાનમાં રહેવું જોઈએ. પચીસ વર્ષથી અમારી સરકાર છે ને અમે ગમે તે કરી નાખશું, આ ભ્રમણા દૂર કરવી જોઈએ. ઔરંગઝેબનું પણ શાસન ટકી શક્યું નથી, ત્યારે હિન્દુવાદી સરકારમાં જો દબાણ કરવામાં આવતું હોય તો ચલાવી લેવામાં આવશે નહીં. પહેલાં મૌખિક રજૂઆત કરવામાં આવશે, જો સરકાર માનશે નહીં તો આંદોલન કરવાની ચીમકી પણ બજરંગ દળ દ્વારા આપી દેવામાં આવી છે. તો અત્યારે ગુજરાતની અંદર ભારે વિરોધનો માહોલ છે. ત્યારે મિત્રો આ તરફ એક સૌથી મોટા સમાચાર આવી ગયા છે. P M Awas two point zero જે બીજું વર્ઝન આ વખતે શરૂ થયું એમાં નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો થઈ ગયું છે અને આના ફોર્મ ભરાવાના પણ અત્યારે શરૂ થઈ ગયા છે. આ યોજનાની વાત કરીએ એના પહેલાં તમને જણાવી દઉં કે પીએમ આવાસ યોજનામાં એવો નિયમ હતો કે માતા પિતાને જો આ યોજનામાં લાભ મળ્યો હોય તો એના પુત્રોને પણ એનો લાભ મળી શકતો હતો. માતા પિતાએ જો ફોર્મ ભર્યું હોય અને આવાસ યોજનામાં લાભ મળ્યો હોય તો ત્યારબાદ પછીના કે પછી ગમે ત્યારે એના પુત્રોને પણ લાભ મળી શકતો હતો.
પરંતુ હવે આ નિર્ણયની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે જો માતા પિતાને અગાઉ લાભ મળેલો છે તો એના પુત્રોને આ યોજનામાં લાભ મળશે નહીં, એટલે પુત્રો અરજી કરી શકશે નહીં. આ પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરોમાં મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો સૌથી મોટા નિર્ણય આજના મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો મોદીજી દ્વારા, મોદીજી ગુજરાતના પ્રવાસી હતા ત્યારે બે મોટી યોજનાની જાહેરાત કરી નાખવામાં આવી છે. એક યોજનાનું નામ છે જી સફળ યોજના અને બીજી યોજનાનું નામ છે જી મૈત્રી યોજના. આ બંને યોજનાની જાહેરાત જણાવી દઉં તો જી સફળ યોજનાની જાહેરાત કરી નાખી છે. જી સફળ યોજના એ અંત્યોદય પરિવારોની બહેનો માટે આજીવિકામાં સુધારો થાય એના માટે લોન્ચ કરવામાં આવી છે. આ જી સફળ યોજના જે અંત્યોદય કાર્ડ ધારકો બહેનો હોય એમના માટે છે. આની અંદર મહિલા સશક્તિકરણના ઉદ્દેશથી આગામી આઠ માર્ચના રોજ આ જી સફળ યોજના લોન્ચ કરવામાં આવી છે, એટલે ગઈકાલે જ આ યોજના લોન્ચ થઈ છે. આ યોજના થકી આગામી પાંચ વર્ષમાં બે મહત્વાકાંક્ષી જિલ્લા અને તેર તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન ધારકો જે છે, અંત્યોદય રાશન કાર્ડ ધારકો છે, એના પરિવારોને લાભ મળશે. અને આની અંદર જે સ્વસહાય જૂથની મહિલાઓ છે એને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને સાથે સાથે એને ઉદ્યોગ ધંધા કરવા હોય તો એની તાલીમ પણ આપવામાં આવશે. તો જી સફળ યોજના બહેનોના આર્થિક વિકાસમાં વધારો થાય અને ધંધો કરવો હોય તો એક લાખ રૂપિયા સુધીની લોન પણ આપશે. ત્યાર પછીની મિત્રો બીજી યોજના જણાવી દઈ કે જી મૈત્રી યોજના. આ યોજના ખાસ કરીને ગામડામાં રહેતી મહિલાઓ અને ગામડામાં રહેતા યુવાનો માટે લોન્ચ કરવામાં આવી છે. આ યોજના પણ ગઈકાલે જ વડાપ્રધાને લોન્ચ કરી છે, જેની અંદર આ જી મૈત્રી યોજનામાં પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ગામડામાં રહેતા લોકો અને ગામડામાં રહેતી મહિલાઓ, યુવાનો આગળ વધી શકે, પોતાનો બિઝનેસ કરી શકે એના માટે દોઢસોથી વધુ સ્ટાર્ટઅપને સપોર્ટ કરવામાં આવ્યા છે, જેમાં સીડ સ્ટાર્ટઅપનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે અને સ્કેલ સ્ટાર્ટઅપનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. તો ગામડામાં રહેતા મહિલાઓ અને ગામડામાં રહેતા યુવાઓ માટે આ જી મૈત્રી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. તો મોદી સરકાર દ્વારા બે મોટી યોજનાની ગઈકાલે જાહેરાત કરી નાખી છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર, ચૂંટણી કાર્ડની અંદર હવે નવો નંબર આવવાનો છે. અત્યારે જે ચૂંટણી કાર્ડ છે એના કરતાં અલગ નંબરવાળા આખા નવા ચૂંટણી કાર્ડ આવશે. દેશની અંદર ચૂંટણીમાં પારદર્શિતા જળવાઈ રહે, નિષ્પક્ષતા વધે એ માટે ચૂંટણી પંચ દ્વારા આ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ચૂંટણી કાર્ડમાં જે ડુપ્લિકેટ ઈપીઆઈસી એટલે કે ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ બનાવી લેતા હોય છે, એને ધ્યાને રાખીને હવે નવા નંબરવાળા ચૂંટણી કાર્ડ અમલમાં આવવાના છે. આ નવો ફેરફાર થવાનો છે. સુનિશ્ચિત કરવાનો દરેક લોકો, દરેક મતદારો ફક્ત એક જ માન્ય ઓળખપત્ર ધરાવે એ હેતુથી હવે નવા યુનિક નંબરવાળા ચૂંટણી કાર્ડ લોન્ચ કરવામાં આવશે. એટલે હવે આધાર કાર્ડની જેમ દરેક મતદારને મતદાર કાર્ડ માટે પણ એક અનન્ય કાર્ડ નંબર જાહેર કરવામાં આવશે. તો આધાર કાર્ડની જેમ જ હવે નવા નંબરવાળા ચૂંટણી કાર્ડ પણ આવશે. તો ચૂંટણી કાર્ડને લઈને નવો ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યારે મિત્રો, ગઈકાલે મહિલા દિવસ હતો, ત્યારે એસબીઆઈ દ્વારા મહિલાઓ માટે સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ શુક્રવારે મહિલા ઉદ્યોગ સાહસિકો અને જે મહિલાઓ આગળ વધવા માગે છે એમના માટે ઓછા વ્યાજ દર સાથે લોન આપવાની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે મહિલાઓ ઉદ્યોગ શરૂ કરવા માગે છે તો એને ઓછા વ્યાજ દરે એસબીઆઈ તરફથી લોન આપવામાં આવશે. અને આ યોજનાને જ અસ્મિતા પોર્ટલ એટલે કે અસ્મિતા યોજના નામ આપી દેવામાં આવ્યું છે. તો એસબીઆઈએ અસ્મિતા યોજના શરૂ કરી છે, જેમાં મહિલાઓને ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવશે. તો મહિલા દિવસને ધ્યાને રાખીને એસબીઆઈ દ્વારા સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે મહિલાઓ આગળ આવી શકે એને ધ્યાને રાખીને સૌથી મોટો નિર્ણય એસબીઆઈ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, આરટી એડમિશન યોજનામાં ફોર્મ ભરવાના શરૂ છે. તમારા બાળકને પહેલા ધોરણમાં એડમિશન અપાવવું હોય તો વાલીઓ ફોર્મ ભરી દેજો. ફોર્મ ભરવાની અત્યારે શરૂ છે. બાર તારીખ છેલ્લી તારીખ છે. હવે બે ત્રણ દિવસ જ બાકી રહ્યા છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીથી ફોર્મ ભરાવાના શરૂ થયા છે. બાર માર્ચ છેલ્લી તારીખ રાખવામાં આવી છે. તો જે વાલીઓએ ફોર્મ ભરવાના બાકી છે ભરી લેજો. આની અંદર પહેલી જૂન બે હજાર પચીસ સુધીમાં તમારા બાળકના છ વર્ષ પૂરા થઈ જતા હોય તો તમારે ફોર્મ ભરી દેવું જોઈએ. આરટી એડમિશનની અંદર અત્યારે ફોર્મ ભરવાના શરૂ છે. તમારા તમામ મિત્રોને આ સમાચાર જરૂરથી મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, એટીએમની અંદર હવે તમે પૈસા ઉપાડવા જશો તો એમાં નવો ફેરફાર થઈ ગયો છે. હવે તમારી પાસેથી વધુ ચાર્જ વસૂલવામાં આવશે. આ નવો ફેરફાર પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી જ લાગુ કરવામાં આવ્યો છે. કેટલો ફેરફાર ને શું ફેરફાર થયો છે જણાવી દઉં તો હવે તમે દર મહિને ત્રણ વખત તો એટીએમમાં મફતમાં પૈસા ઉપાડી શકો છો. જો નાના સિટી હોય તો પાંચ વાર તમે મફતમાં પૈસા ઉપાડી શકશો, પરંતુ પાંચ વારથી વધુ વાર, મહિનાની અંદર પાંચ વારથી વધુ વાર તમે પૈસા ઉપાડવા જાઓ છો તો પહેલાં જે વીસ રૂપિયાનો ચાર્જ લાગતો હતો એ વધીને હવે પચીસ રૂપિયા કરવામાં આવ્યા છે. એટલે પચીસ રૂપિયાનો હવે તમારે વધુ ચાર્જ દેવાનો રહેશે. અને જો કોઈ બીજા એટીએમમાંથી તમે આવી રીતના પૈસા ઉપાડવા જાઓ, એસબીઆઈનું કાર્ડ હોય ને બેંક ઓફ બરોડામાંથી જાઓ તો તમારે ત્રીસ રૂપિયા વધુ ચાર્જ દેવાનો રહેશે. તો એટીએમમાં હવે પૈસા ઉપાડવાને લઈને આ નવો નિયમ છે. પરંતુ જો મહિનામાં તમે પાંચ વારથી ઓછી વાર ટ્રાન્ઝેક્શન કરતા હોય તો આ કોઈ ચાર્જ તમારે દેવાનો નથી. તો એટીએમમાં પૈસાને લઈને નવો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. રેશન કાર્ડ ધારકો સાવધાન થઈ જજો. રેશન કાર્ડમાં હજી પણ ઈ કેવાયસી કરાવ્યું નથી તો છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ રાખવામાં આવ્યું છે. તમારા આધાર કાર્ડને રેશન કાર્ડ સાથે લિંક કરાવી લેજો અને રાશન કાર્ડમાં ઈ કેવાયસી બાકી હોય તો પણ કરાવી લેજો, નહીં તો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે. એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે. તો સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જનરલ ટિકિટમાં હવે નવો ફેરફાર થઈ ગયો છે. રેલવે વિભાગ દ્વારા જનરલ ટિકિટના નિયમમાં ફેરફાર કર્યો છે. હાલમાં જનરલ ટિકિટ ધરાવતા મુસાફરો સરળતાથી ટ્રેન બદલી શકે છે. એટલે જો તમે એકવાર જનરલ ટિકિટ લઈ લ્યો છો તો ગમે તે ટ્રેનમાં તમે મુસાફરી કરી શકો છો. તમારું જો એ ડાયરેક્શન હોય તો તમે ગમે તે ટ્રેનમાં મુસાફરી કરી શકો છો. પરંતુ હવેથી આ નિયમમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, કારણ કે હવે ટ્રેનમાં ટિકિટ લેવા જશો તો જનરલ ટિકિટમાં ટ્રેનનું નામ પણ લખાયેલું હશે. એટલે ટિકિટમાં જે ટ્રેનનું નામ લખેલું હશે એ ટ્રેનમાં તમારે મુસાફરી કરવાની રહેશે. આ નવો નિયમ ટૂંક સમયમાં લાગુ થવાનો છે. જનરલ ટિકિટના નિયમમાં આ નવો ફેરફાર, જે ટ્રેન લખેલી હશે એ ટ્રેનમાં જ મુસાફરી કરવાની રહેશે. તો રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આજના આ સૌથી અગત્યના મિત્રો તમામે તમામ મિત્રો માટે સમાચાર લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.